આપનું નામ ને પરિચય.
મારું નામ હર્ષિલ દવે છે અને હું આણંદનો સામાજિક કાર્યકર છું.
આજે કઈ બાબતને લઈને વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજે અમારા વિસ્તારનો અમે વિકાસ શોધવા માટે મીણબત્તી લઈ આણંદ મહાનગરપાલિકામાં આવ્યા હતા, કારણ કે તુલસી ગરનાળાની આસપાસ લગભગ 25થી 30 જેટલી સોસાયટીઓ છે જે વિકાસથી વંચિત છે. ત્યાં ગટરના પાણી ખૂબ ઉભરાઈ રહ્યા છે, ડોર ટુ ડોર કચરાનું કલેક્શન નથી થતું, કચરો વારવામાં નથી આવતો, સ્ટ્રીટ લાઇટો પણ નથી અને જીયુડીસી દ્વારા જે ખાડા ખોદવામાં આવ્યા છે એ ખાડાનું સરખું પુરાણ નથી થયું, તેના કારણે રોડ પણ ખૂબ ખરાબ હાલતમાં થઈ ગયા છે. એના વિરોધની અંદર આજે અમે મીણબત્તી લઈ અને વિકાસ શોધની સાથે મહાનગરપાલિકાએ અનોખો વિરોધ કર્યો હતો અને અમને કમિશનર સાહેબે હૈયા ધારણા આપી છે કે ટૂંક સમયની અંદર અમે કામ પતાવી દઈશું, પણ ટૂંક સમયની અંદર કામ નહીં પતે તો આપના માધ્યમથી એવું જણાવું છું કે વડાપ્રધાન શ્રીનો આગામી કાર્યક્રમ નક્કી થઈ ગયો છે, ત્યાં આગળ ખૂબ સારા કામ થઈ રહ્યા છે. જો અમારું કામ પતાવવામાં નહીં આવે તો અમે વડાપ્રધાન શ્રીના કાર્યક્રમમાં જઈ અને વિરોધ કરીશું, એની હું તમને અહીંયાથી જાણકારી આપી રહ્યો છું.
કયા પ્રકારના કામ?
તો ખરું કે ગટરના પાણીના નિકાલ નથી થતો, સાથે સાથે
ગરનાળાની સરફેસ.
અમારા રોડ તૂટી ગયા છે, કચરો ઉઘરાવતા નથી, ગંદકી સાફ નથી થઈ, સ્ટ્રીટ લાઇટોનો અભાવ છે. આ તમામ જે પ્રાથમિક સુવિધાઓ છે, પીવાનું પાણી છે જે પૂરતા પ્રેશરથી આવતું નથી, તો બધા વિસ્તાર પ્રશ્નો સાથે આજે અમે મહાનગરપાલિકામાં આવેલા છે.